જો આવું સપનું આવે તો તમારું ખુલી શકે છે ભાગ્ય. જાણો શુભ સપના વિશે. જ્યોતિષ મુજબ સપનાઓનું ખૂબ મહત્વ હોય છે. સપના ભવિષ્યમાં બનનારી ઘટનાઓના સંકેત આપે છે. સપના આધારે ભવિષ્યનો અંદાજો લગાવી શકાય છે. હિન્દુ ધર્મની કેટલીક માન્યતા મુજબ સવારના સપનાનું ખૂબ મહત્વ હોય છે. આમ તો દરેક સપના યાદ નથી રહેતા હોતા, પણ જે યાદ રહી ગયા હોય તેના આધારે ભવિષ્યની ઘટનાનું પ્રિડિક્શન કરી શકાય. આજે તમને એવા સપના વિશે જણાવીશું જેનું જ્યોતિષમાં મહત્વ સમજાવાયું છે, જેમાં કેટલાક સપના શુભ તો કેટલાક સપના અશુભ સંકેત આપે છે. 1. પૂર્વજો રડતા જોવા મળવા. જો સપનામાં તમારા પૂર્વજો રડતા જોવા મળે તો તે અશુભ મનાય છે. આ સપનું એ દર્શાવે છે કે તમારા પૂર્વજો પરેશાન છે, તેમની આત્મા પરેશાન છે, તેમની આત્માને શાંતિ નથી મળી તેનો આ સંકેત મનાય છે. તમારે પિતૃઓની તર્પણ વિધિ કરવી જોઈએ. તમારા પિતૃઓને ખુશ કરવાથી તમને સારા પરિણામ મળી શકે છે. 2. નાનું બાળક રડતું દેખાવવું. સપનામાં કોઈ બાળક રડતું દેખાય તો તે પણ અશુભ મનાય છે. તેનો અર્થ એવો થાય છે કે તમારા જીવનમાં મુશ્કેલી આવવાની છે. તમારે આર્થિક સમસ્યાનો પણ સામનો કરવો પડી શકે છે. 3. સપનામાં એકલું રડવું. તમને એવું સપનું આવે છે કે તમે એકલા રડી રહ્યા છો તો તેને શુભ સંકેત મનાય છે. તેનો એવો મતલબ થાય છે કે તમારા જીવનમાં પોઝિટિવ ચેન્જ આવવાનો છે. તમારે આ સપના વિશે કોઈને જાણ ન કરવી જોઈએ. 4. માતા પિતા સાથે રડવું. સપનામાં તમે તમારા માતા પિતા સાથે રડી રહ્યા છો તો તેને પણ જ્યોતિષમાં શુભ માનવામાં આવે છે. તમને કોઈ ગુડ ન્યૂઝ મળી શકે છે. તમે કોઈ નવી સંપત્તિ ખરીદી શકો છો. લાંબા સમયની પરેશાનીથી મુક્તિ પણ મળી શકે છે.